ભુજમાં વિસ્ફોટક પદાર્થ ફેંકીને નિર્દોષ શ્વાનના મોતનું નિમિત્ત બનનાર છ ઈસમોની ધરપકડ. ભુજના સુમરા ડેલી વિસ્તારમાં ગલીમાંથી પસાર થતી વખતે વિસ્ફોટક પદાર્થ કચરામાં ફેંકાયા બાદ એક માદા શ્વાને ખાવાનું સમજી મોઢું નાખતા એ શ્વાનનું ભયાનક વિસ્ફોટને કારણે મોઢું છુંદાઈ ગયા બાદ એ નિર્દોષ શ્વાનનું તડપી તડપીને કરુણ મોત નીપજ્યાની ઘટનાને મામલે પોલીસ પ્રશાસન દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, જેમાં CCTV ફૂટેજ વગેરે ચકાસી આખરે આ અમાનવીય કૃત્યને અંજામ આપનાર છ જેટલા યુવાનો સામે ગુનો નોંધી પોલીસે હ્યુમન સોર્સિંગ અને ટેકનોલોજીસને આધારે CCTV ફૂટેજ જોઈ એ છ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓમાં સલીમ ઉર્ફે ભોલુ આમદ કુંભાર, અજીજ હાજી મણિયાર, દિનેશ દુલા પટણી દેવી પૂજક, સંજય મોહન દાંતણિયા, છગન વીરચંદ પટણી દેવી પૂજક અને અનિલ રતિલાલ દાતણિયા એમ કુલ છ ઈસમો સામે પશુઓ પ્રત્યે ક્રૂરતા અધિનિયમની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે અત્યંત ક્રૂરતાપૂર્વકની આ ઘટનાએ શહેરમાં અને ખાસ કરી જીવદયા પ્રેમીઓમાં ભારે ચકચાર સાથે અરેરાટી ફેલાવી હતી અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા શહેરીજનોને માંગણી કરી હતી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.